સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર પંદર. એમાં પ્રકરણ છે પુષ્ટિ સંહિતા ગ્રંથ લખવાની શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ સ્વયં પાંચા બાબાના સ્વપ્નમાં આવીને એવી આજ્ઞા આપી હતી કે પુષ્ટિ સંહિતા ગ્રંથ લખવાની શરૂઆત કરવી એવી. તો એના વિશેનો આ પ્રસંગ છે જેની આપણે શરૂઆત કરીશું. સંવત સત્તરસો સત્તાણુંના ચૈત્ર માસ વદી ચતુરાદશીનો માંડવો રસિકપુર પાંચ દેવળમાં થયો હતો. તે મકનદાસ છીપાએ કીધો હતો. ત્યારે હું તથા પાંચાભાઈ અને જીવનદાસ ત્રણ જણા મળીને માંડવે ગયા હતા. હું એટલે કે ડોસાભાઈની વાત થઈ રહી છે આમાં. આનંદ અધિક આવ્યો હતો. ત્યારે પાંચાભાઈને ચતુરાદશીની રાતે કંઈક અસુખ જેવું જણાતું હતું, તેથી તે સૂતા હતા. હું તથા જીવનદાસ ઢાઢી લીલાનમાં કીર્તન કરતા હતા. પછી ભળકડું થયું ત્યારે હું તથા જીવનદાસ પાંચાભાઈ પાસે ગયા. ત્યારે પાંચાભાઈ ઘણું હરખાણા, આનંદમાં આવી ગયા અને પોતાના અનુભવની વાત સર્વે કરી. જે ડોસા જીવન આજે મધરાતે શ્રી ગોપેન્દ્રજી સાક્ષાત પધાર્યા તે મને જગાડીને દર્શન આપ્યું અને આજ્ઞા કરી, પાંચા સૂતો છો કેમ? જાગ, મારે તને કંઈક કહેવું છે. એમ કરીને શ્રીમુખથી બોલ્યા, સાંભળ, તું કંઈક આ માર્ગનો, આપણા ઘરના અનુભવનો ગ્રંથ પ્રમાણનો વાર્તાનો લખ, જેથી આ સૃષ્ટિનું પ્રમાણ જીવને જાણવામાં આવે. ગ્રંથનું નામ પુષ્ટિ સંહિતા ધરજે. આટલું કહ્યું અને દર્શન થતું બંધ થયું. મારે પૂછવાનું મન ઘણું, પણ કોને પૂછું? આપ તો તુરત આજ્ઞા કરીને પધારી ગયા. કોટી સૂરજ જેવું તેજ, લીલો જામો પહેર્યો હતો, ધોતી ઝરકસી પીતાંબરી પહેરી હતી, મુખે પાનના બીડલા આરોગતા હતા. સ્વરૂપ તો જાણે જોબનવંત દિસતું. સાથે એક ખવાસ છડીદાર હતો. પણ મને કાંઈ સૂઝ પડે તે પહેલાં તો આટલી આજ્ઞા કરીને પધાર્યા. આમ કહીને પાંચાભાઈ ઘણું વિહવળ થયા. આવી રીતે પાંચાભાઈ છે એ ડોસાભાઈ અને જીવનદાસની સાથે પોતાને સ્વપ્નમાં જે અનુભવ થયો છે તેની વાત કરી રહ્યા છે. પછી મેં તથા જીવનદાસે ઘણું ઢાઢસ આપીને કહ્યું, પાંચાભાઈ, તમ પર શ્રી ગોપેન્દ્રજીની ઘણી કૃપા થઈ છે. તમો તો ઘણા આ માર્ગના અનુભવી છો. આ માર્ગનું રહસ્ય તમે ઘણું જાણો છો. તમારા સિંચને અમો સદાય લીલા રહ્યા છીએ. તમારી પાસે પ્રભુજીને લીલા ચરિત્રો અને પ્રતાપબળ, પરાક્રમબળ, કૃપાબળના ઘણા પ્રસંગ છે અને અનુભવી ભગવદીજનના ઘણા ગ્રંથ તમારી પાસે છે. તેમાં તમારે કોઈને પૂછવા જેવું રહેતું નથી. તમે તો એક તાદર્શી કોટીના ભગવદી જીવ લીલાના છો. એમાં કહેવાનું શું હોય? ઠાકોરજીની ઈચ્છાથી બધું રૂડું થશે. પાંચાભાઈ, તમને તો શ્રી ગોપાલજી અને તેના સેવક તથા શ્રી ગોપેન્દ્રજી અને તેના સેવક અને મહારાજ શ્રી જમનેશજી અને તેના સેવક સમાજનો પ્રગટ પ્રમાણ અનુભવ છે.
તેના ઘણા ચરિત્ર વાર્તા પ્રસંગ તમારી જાણમાં છે. તમે ઘણા માંડવા ખેલ મનોરથ ઓચ્છવના અનુભવ કીધા છે. તેના અનુભવ પ્રસંગ લખ્યા છે. તમે તો ભગવદી જશ રૂપિયું ધન અઢળક ભેગું કીધું છે. તમે પ્રભુજીના વચનામૃત ઘણા સાથે રહીને સાંભળ્યા છે અને લખ્યા છે. તેની પ્રાપત અમને થાતા સમજાણું છે કે આ માર્ગમાં તમે આવી નિહાલ થયા અને અમને કર્યા છે. તમે તો કોઈ પૂરવની લીલાના અધિકારી જીવ છો, જેથી ભૂતલમાં પ્રભુજીનો જશ તમે ગાયો છે અને લખીને બીજાને પ્રાપ્ત કરાવ્યો છે. તેના કારણે જ તમને ઠાકોરજીની આજ્ઞા થઈ કે આ બધી વાતનો પ્રમાણ ગ્રંથ લખાય તો રૂડું. પાંચાભાઈ, તમારા થકી ઠાકોરજીને આ માર્ગનું રહસ્ય પ્રગટ કરવાની ઈચ્છા હશે તો આજ્ઞા કરી ગયા, તો મનમાં ઉત્સાહ રાખી પર્યાણ કરો, જેથી ઠાકોરજીની આજ્ઞાનું પ્રમાણ રહે. આ બધું જીવનદાસ કહી રહ્યા અને આગળ બોલ્યા કે પાંચાભાઈ, તમારું આયુ ઘણું થયું છે, એટલે કે તમારી ઉંમર હવે ઘણી થઈ ગઈ છે, તો દેહનો ભરોસો કરવો મિથ્યા છે, પણ ઠાકોરજીની ઈચ્છા છે ત્યાં લગી કાંઈ બાધક થાય તેમ નથી. માટે ઠાકોરજીનું કામ ઠાકોરજી કરશે, આપણે તો નિમિત્ત ઠર્યા. માટે ઠાકોરજીની ઈચ્છા જાણી જે બોલાવીને ગ્રંથનો આરંભ માંડવો તે દી નક્કી થાય તેમ કરો, જેથી મંગલમય શુભ પર્યાણ ગ્રંથ માંડવાનું થાય તે દિવસે લખાય. આવી રીતે વૈષ્ણવો ભેગા મળીને પુષ્ટિ સંહિતા ગ્રંથ લખવાનો નિર્ણય કરે છે. આ પ્રસંગને અહીંયા વિરામ આપીશું.